સુરતમાં ફરી એકવાર હની ટ્રેપની ઘટના સામે આવી છે. સુરતના ડભોલીમાં રત્ન કલાકારને મહિલા મિત્ર અને તેની બહેન સહિત 7 લોકોની ટોળકીએ હની ટ્રેપમાં ફસાવ્યા હતા. ત્યારબાદ રત્ન કલાકારને રેપ કેસની ધમકી આપી 2 લાખ રૂપિયાની માંગણી કરી હતી. પોલીસમાં આ બાબતમાં ફરિયાદ કરતા 3ની ધરપકડ કરી છે અને 4 લોકોને વોન્ટેડ જાહેર કર્યા છે. ડાયમંડ સિટી સુરતમાં ફરી એકવાર હની ટ્રેપની ઘટના બની છે, જેમાં પોલીસે 3ની ધરપકડ કરી છે અને 4 ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા છે. આરોપી નંદની રત્ન કલાકાર સાથે Facebook ના માધ્યમથી મિત્રતા કરી હતી અને રત્ન કલાકારને વારંવાર મળવા બોલાવતી હતી, પરંતુ યુવક જતો ન હતો. નંદની જ્યારે વધુ દબાણ કરતા યુવક એને 21 ફેબ્રુઆરીએ રાત્રે જહાંગીરપુરાના ઇસ્કોન સર્કલ પાસે મળવા ગયો હતો. રોઝ ગાર્ડન પાસે રત્ન કલાકાર નંદની સાથે વાત કરતો હતો ત્યારે 2 ઇસમો ત્યાં આવ્યા હતા અને ત્યારબાદ અન્ય 3 ઇસમો પણ આવ્યા હતા. તમામે રત્ન કલાકારને બંધક બનાવી તેની પાસેથી બાઇકની ચાવી લઈ બાઇક પર બેસાડી વરિયાવ રોડ ઉપર લઈ ગયા હતા. ત્યાં મહિલાના પતિ સહિતના લોકોએ રત્ન કલાકારને બળાત્કારના ગુનામાં ફસાવી દેવાની ધમકી આપીને 2 લાખની માંગણી કરી હતી અને રત્ન કલાકારે એ વખતે આ લોકોને 70,000 રૂપિયા આપવા તૈયાર થયો હતો. યુવકે આરોપીને રૂપિયા 50,000 ઓનલાઈન ટ્રાન્સફર કર્યા હતા અને 5,000 રોકડા આપ્યા હતા. ત્યારબાદ આરોપીઓએ રત્ન કલાકારના પિતાને આ બાબતે જાણ કરવાની ધમકી આપી યુવક પાસે પૈસા માંગ્યા હતા. રત્ન કલાકારે આ બાબતે જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદના આધારે પોલીસે છટકું ગોઠવીને ચંદ્રેશ પાંડવ, તેની પત્ની ચંદ્ર અને 30 વર્ષીય નંદની પાંડવની ધરપકડ કરી છે અને ઉપરાંત હરેશ હિતેશ સહિત 4 લોકોને વોન્ટેડ જાહેર કર્યા છે. સુરતમાં અજીબ